ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના બરૂલા અને સોલાજ ગામની સીમમાંથી હિંસક દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગને ભારે જહેમત બાદ સફળતા મળી છે. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના બરૂલા અને સોલાજ ગામની સીમમાંથી હિંસક દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગને ભારે જહેમત બાદ સફળતા મળી છે. કેદ થયેલ દીપડાએ અગિયાર દિવસ પૂર્વે બરૂલા ગામની સાત વર્ષની બાળકી પર હિંસક હુમલો કર્યો હતો. તેના કારણે આ પંથકમાં લોકોમાં ગભરાટનો માહોલ પ્રસર્યો હતો. સુત્રાપાડા તાલુકાના બરોલા ગામની સાત વર્ષીય બાળકી અગિયાર દિવસ પૂર્વે સાંજના સમયે વાડીએથી ઘરે આવી રહી હતી. તે સમયે દીપડાએ હિંસક હુમલો કરતા બાળકી ગંભીર રીતે ઘવાઈ હતી. આ ઘટનાને પગલે ગ્રામજનોમાં ભયની લાગણી પ્રસરી હતી અને આ હિંસક દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોએ વન વિભાગ સમક્ષ માંગણી કરી હતી. આ ઘટના બાદ હરકતમાં આવેલા વન વિભાગે બરોલા ગામની આસપાસના વિસ્તારમાં દીપડાને કેદ કરવા ત્રણથી ચાર પાંજરા મૂકીને અગિયાર દિવસની કેદ કરવાની કવાયત હાથ ધરી હતી, જેને ગત રાત્રિમાં સફળતા મળી હોય તેમ બરોલા અને સોનાજ ગામની સીમમાં રાખવામાં આવેલા પાંજરામાં હિંસક દીપડો કેદ થતા ગ્રામજનો સાથે વનતંત્રે હાશકારાની લાગણી અનુભવી હતી. હિંસક દીપડાને કેદ કરવા મૂકવામાં આવેલા પાંજરામાં જીવિત બકરું મૂકવામાં આવેલું હતું. જો કે ચોંકાવનારી રીતે પાંજરામાં દીપડો કેદ થઈ ગયેલો છે, પરંતુ પાંજરામાં રહેલો બકરો સલામત રીતે બચી ગયાનો જોઈ સૌ કોઈ ચોંકી ગયા હતા.